દહેગામ પોલીસ દ્વારા જાહેર જનતાને અપીલ કરવામાં આવી છે કે દહેગામ તાલુકામાં પાંચથી છ ઇંચ વરસાદ પડ્યો છે અને હજુ પણ ભારે વરસાદની આગાહી છે. સૌથી પહેલાં તો આ મેસેજ દરેક વ્યક્તિઓ સુધી પહોંચાડવા વધુમાં વધુ શેર કરી દેજો. પોલીસના જણાવ્યા અનુસાર મેશ્વો નદીમાં વધારે પાણી વહી રહ્યું છે, ત્યારે કોઈએ પાણી જોવા કે નહાવા માટે જવું નહીં. તો તળાવો પણ ફૂલ ભરાઈ ગયા હોવાથી આ જગ્યાએ જવાનું ટાળો તેવી પણ ક્યાંક અપીલ કરવામાં આવી છે. તો ભારે વરસાદને કારણે જાનહાનિ કે નુકસાન થાય, રોડ રસ્તા પર ઝાડ પડે, લાઇટના પોલ પડે સહિતના આકસ્મિક કિસ્સાઓમાં તાત્કાલિક દહેગામ તાલુકા ઇમરજન્સી રિસ્પોન્સ સેન્ટરના number zero two seven one six two three two double zero two અથવા સંબંધિત વિભાગ અથવા દહેગામ પોલીસ સ્ટેશનના mobile number six three five nine six two four nine three two ઉપર જાણ કરવા જાહેર જનતાને અનુરોધ કરવામાં આવ્યો છે. તેમજ મેશ્વો અને ખારી નદીના ચેકડેમ પર ના જવા અનુરોધ કરવામાં આવ્યો છે. છતાં કોઈ નદી કિનારે, ચેકડેમ નજીક, તળાવ કિનારે તેમજ કેનાલના કોઈક પકડાશે તો તે લોકો ઉપર કાયદેસરની પોલીસ કાર્યવાહી કરવામાં આવશે.
Bureau report, W E Network, powered by Say Solar. Solar energy easy for you. તમારા ઘરે સોલાર સિસ્ટમ લગાવવા માટે આજે જ સંપર્ક કરો.